હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ ને રાધે રાધે. તો બપોરે એવા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, સવારમાં ટાઈમ નહોતો અને મેં રુદ્રાને કીધું થોડીક વાર તું એ ફોન જોતો હતો, મેં કીધું થોડીક વાર તું અવાજ બંધ કરી દેજે, કંઈક વાર્તા સાંભળતો હતો. અને લાલા ભગવાનને એને નવરાવી ને રવિવારે નવરાવે તો જો લાલા ભગવાનને નવરાવીને ત્યાં બેસાડ્યા છે. અને અમારે જો આટલી આ બુટી છે ને એ આજ અત્યારમાં આટલી બનાવી હતી અને ઓલી આનંદી એવી હતી, તો કેમ કે એને એમ કીધું કે મને હેને ઉલટી જેવું થાય છે તો હું વહી જાઉં, તો મેં તો વાંધો નહીં. અને જવું અહીંયા આવડી આ પડી છે, આટલી પડી આ રાબિયાએ બનાવેલી, આ આનંદીનું. અને હજી અમારે આટલા રોલ પડ્યા છે, જુઓ હજી આ રોલ પડ્યા છે, બનાવવાનું છે હજી. અહીંયા કાઢેલો પડ્યો છે ડાયમંડ. અને હવે હું જાઉં છું વાસણ ઉટકવા, દહીંની તિખારી બનાવવાની છે. અને અહીંયા અમારે કામ હાલે છે, એ બતાવું કે ન બતાવું? ના પાડે છે તોય હું બતાવી દઉં જરીક તમને, એક ઝલક બતાવી દઉં. અમારે ઘરે મિતભાઈ જો કેમ બેઠા છે, બતાવું મિત? ના પાડે મિત, તો નથી બતાવતી. જરીક બતાવી દીધો, તમે તાર જોઈ લેજો, એને ના પાડી તોય. અને હું જાઉં છું હવે નીચે. જો તમને બતાવું, નાના હોય ત્યારે આવા નાટક કોણ કરતું? જોજો, જો હું કરતી હો, તાવડીમાં નાખતી પાણી આવી રીતે. ને દહીં ખાવું છે, જો દહીં ખાવા બેઠો. કામી દહીં ખાવું છે ને તારે? આમ જો તો પગલું સણિયા પાથરીને બેઠો, બોલો આસન્યાની જગ્યાએ દહીં લીધું તો જોઈ લે નીસુએ અને એ જોતો બેઠો ઈ. અને અમે છે ને કરી છે દહીંની તીખારી. કામિત મિતને દહીંની તીખારી અમારે ભાવે. અમારે છે ને ગામડા બાજુ દહીંની તીખારી જ બનાવે. તમે અરવિંદ રૂપા બ્લોગ જોયો હશે તો એમાંથી અરવિંદભાઈની ફેવરિટ છે. પછી જનક જેક, જનકભાઈ એટલે જેક, એના વિડીયો તમે જોતા હશો તો એમાંથી તીખારીના જ વિડીયો, તીખારીના હોય છે વિડીયો. તો અમે એ બાજુથી જ છીએ, તો અમને તે તીખારી પાછી વધારે વાલી. અમારે મોવા બાજુના બધા તીખારી બહુ વધારે વાલી. કા મિત? મિતને તીખારી ભાવે નહીં? મોવા બાજુના જેટલાના અમુક વિડીયો છે ને તીખારી તો હશે ને હશે તે હશે જ તે. એમને અમે તીખારી બનાવી. બધાએ ખાઈ લીધું અને વાળવાનું બાકી છે. અને જો મારે મશીન મૂકવું છે, કપડાં ધોવા છે ને એટલે, અને વાસણ એ ઉટકી નાખ્યા. અને જુઓ અમારા મિતભાઈ જો તો તું દાંત યોલા શું કહે છે મિસ્ટર ઇન્ડિયા ભાઈ, મીતુ દાંત કેવી રીતે બતાવે છે એમ કહે છે. જો તો આંખું કેમ કરે.
મિતભાઈ અમારે જો વાળ કાપી નાખ્યા છે અને રુદ્રા નહીં એ આંખું બતાવે. બે ભાઈ જુઓ, બે ભાઈના વાળ કપાઈ ગયા, કેવા લાગે છે? ટકલાવ કે સારા લાગે કે? અને આ તો મારે ડબલ ડબલ જ, ટાઈટ નથી તોય ડબલ પહેરીને હાટા મારે છે મિત મારે હો. બે નાઈ તૈયાર થઈને ખાઈ પી લીધું અને હવે મારે કપડાનું મશીન મૂકવું છે, કપડાં ધોવાઈ જાય ફટાફટ. પેલા આવડા ઠામડા મૂકી દઉં. જોવો, સોકડીમાં તો એમણે પડ્યું છે. મારે મશીન અમારે માથે અહીંયા લાવવું પડે છે મશીન પાછું, એ પાછું અમારે મોટરથી ભરવાનું પાણીથી, એવી રીતે છે. અમારે ડાયરેક્ટ નથી, ઉપર ટાંકો નથી ને એટલે. અને મશીન મૂકી દીધું, હવે જાઉં છું ઉપર. એ આ ને મને ખુરશી ભરાણી. આ કોણ છે? એ ભાઈ, તમારું મોઢું બતાવો. જો, મિત જ છે. એ શું કરાશો ઓઢીને? તબલું છે આમાં, ટબ છે હો, ટબ ટબ છે. જો કપડાં હુકવી દીધા, હજી તો ધોવાના બાકી છે હો, મશીનમાં છે. હા, અને હું છે ને અહીંયા જો છોકરાઓ સાયકલ કરે છે શેરીમાં અને વા રમે છે રાબિયાના ઘર આગળ છોકરાઓ. અમારા ઝાડવા હાવ સુકાઈ ગયા છે હમણાંથી, કઈ મહેનત એલું નથી થતું. ઓલો તો જો ટબમાં ગળીને બેઠો ને એ તો ગુમડા થાય, ગુમડા થાય એવી રીતે ગળીને બેઠા હોય ને તો. જો તો આમાં શું કામ ગળીને બેઠો પડી શું? આમ આમ સીડી વયો જઈશ ને તો દર દર તો વયો જાય ને બારો નીકળા, બારો નીકળ, દર દર તો વયો જાય હેઠો, સરકી જાય તો. હવે જોઈ લઈએ, મને બધ ભરીને બેઠો છે. અને અહીંયા શું કરે છે છોકરા? જો અહીંયા બાજુના ઘરે રમે છે. સારું હાલો, હું જાઉં છું હવે સા બનાવવા પાછી. અહીંયા સા પીવો હશે. આમ જુઓ, આ લોકો આરામ કરે ને રુદ્ર તો હુઈ ગયો છે અને સા પીવી છે તો હું જાઉં છું સા બનાવવા. મિત જો દૂધ લે છે.
ખોટું ખોટું હોઈ ગયું.
એવું છે, હસુ હસુ હુઈ જાય તો હું વાંધો. હાલો આપણે સા બનાવી આવીએ. કમિત હું ને મિત સા બનાવવા જઈએ છીએ નીચે. છોકરાઓ બાંધે કે જુઓ જુઓ, નાના ટોળું બાંધતા નથી, રમે છે. કામી અમે નીચે જઈ સા બનાવવા. ચા બની ગઈ છે અને સાની એક કેટલી તો મારા હાથમાં છે અને મિત સા દૂધ લઈને વહી ગયો છે અને દાદા ભગવાન અહીંયા બેઠા છે. અત્યાર સુધી બુટીમાં માથા ભીડતી હતી. જો આ માથા ભીડતી હતી, અહીંયા ભીડેલી છે. આ કોથળીમાં મેં છે ને એક કલાક 50 ને 80 નાખ્યા છે આમાં. અને આમાં હજી ગણવાનું બાકી છે ને એમણે પડ્યું રહેવા દીધું છે ને હવે જવું છે મારે રાંધવા. મને એવું લાગે છે કે હવે મારે વિડીયો બનાવવાનું નહીં મેળાવે. રોટલી કરવા આવીશું તો લોટ બાંધી દીધો છે ને મીતને સાન ગાંઠિયા ખાવા છે. હું સા લઈને બેઠી છું. ગાંઠિયા જો આમ માર્યા અંદર છે. અને રુદ્ર આ શોકેસમાંથી એવા રમકડા ભેગા કરે ને એની વાત પૂછોમાં. મિત, તારી ઘડિયાળ ક્યાં? કા લે જો, એટલે આ ઢીંગલી કોને આવી? અહીંયા આવ, અહીંયા આવ. એ ભાઈ ખાતા હા તો અમારા બાજુવાળાને આ છોકરી એવી છે કે મારે ખાવું છે. મીરું એવું છે ના, મીરું છે કા મીરા. જમી લીધું, રોટલીને બોટલીને બધું કરી નાખ્યું, ખાઈ પી લીધું. રીંગણા બટેટાનું ને વટાણાનું, રીંગણા બટેટાની એનું શાક બનાવી લીધું. અને અજયભાઈ જમવાના હતા તો એટલે અમે રાંધીએ નાખ્યું, અમે ખાઈ લીધું, પણ એ હજી કોઈ આવ્યું નથી. અને પપ્પા કે અજયભાઈ આવવાના તો એના હાટુ રોટલા કર્યો. ફોન બંધ થઈ ગયો, કેમ બંધ થઈ ગયો કંઈ ખબર નહીં. ફોન બંધ થઈ ગયો, બોલો શું ખબર. જો બકાલું લઈ આવેલા, જો બતાવું. વટાણા ફોલાવ્યા, એમની પાસે જ ફોલાવ્યા હતા. અને ટમેટા, હા ટમેટા વેચવાવાળો આવ્યો તો 20ના 2 કિલો હતા ટમેટા, તો ત્યારે મેં વળી ન લીધા ને 30ના કિલો. અને રીંગણા લઈ આવ્યા ને તો કાળા કાળા લઈ આવ્યા. કાળા રીંગણાનું શાક બનાવ્યું છે. ફ્રીજમાં મૂકી દઉં. કેમેરામાં શું કંઈ વાંધો આવતો હોય છે કંઈ ખબર નહીં, પાછો બંધ થઈ જાય છે કેમેરો, એને હાથે હાથે બંધ થઈ જાય છે. શું વાંધો હોય ને કંઈ ખબર નહીં આવે. હું ઘડીક વાર આરામ કરું, પંખો ચાલુ કરી દઉં, પંખો ચાલુ કરી દઉં અને હું લાંબી થઈ જાઉં. વાંધો આવે છે કેમેરામાં, જોઉં શું સુતી સુતી કેમેરો એની મેળાઈ મેળાઈ બંધ થઈ જાય છે. લે, તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો કેમ બંધ થઈ જાય છે એ. એની જાતે જાતે બંધ થઈ જાય છે કેમેરો. હવે જોઉં છું.